જી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે હું તમને એક નવું સ્ટેટસ બનાવતા શીખવાડીશ. તો ચાલો આપણે કામ ચાલુ કરીએ. તો પહેલાં જ અલાઇટ મોશન ઓપન કરી લેવાનું. અહીંથી આપણે નવ પોઈન્ટ સોળનો રેશો સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા પછી આપણે એક ફોટો એડિટ કર્યો છે, હું તમને બતાવી દઉં. આમાં ધણીનો એક ફોટો એડિટ કર્યો છે. ચાલો તમને ફોટો બતાવી દઉં. આપણે એક આ ફોટો લઈ લઈએ. ફોટાને આપણે લાંબો કરી દેવાનો કે આપણે જેટલા મિનિટનું રાખવું છે ત્યાં સુધી. આ રીતે કંઈક દસ મિનિટનું રાખીશ, દસ સેકન્ડનું. અહીંથી આપણે એક ઉપર આપણે નામ લખી લઈએ રામાપીરનું. તો ચલો લખીએ. તો અહીંથી હું એક ફંડ સિલેક્ટ કરી લઉં. આપણે આ વડોદરા બોલ્ટ રાખી દેવાનો. ત્યાંનો કલર લઈ લઉં વ્હાઈટ. વ્હાઈટ કલર લીધા પછી આપણે આને સિલેક્ટ કરીને આપણે અહીં રાખી દે. આને થોડીક સાઈઝ મોટી કરવા ખાતર આપણે અહીંથી ઉપર થોડીક મોટી કરી દઈએ, અઠ્યાવીસની આસપાસ રાખવાનું. ચાલો બીજા હું પીએનજી લઈ લઉં. ટીકર આ રીતે આપણે કંઈક ટીકર લઈ લેવાનો. આનો આપણે કલર પ્લે કરી લેવાનો ડાઉન, એટલે આની શેપમાં આવી જાય. આની સાઈઝ ચોવીસ જેટલી રાખવાની અને આ રીતે કંઈક સેટ કરી દેવાનું. હવે આને બેને મિક્સ મિક્સ કરી દેવાનું અને ફરી આપણે આનો શેડો ઓન કરી લઈએ. આ રીતે આના આપણે ફોટા જેટલો લાંબો કરી લઈએ. આને બેને મિક્સ કરી દઈએ. આપણો ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો આને આપણે ઇફેક્ટ્સ મારવાનો છે, તો આપણે આને આટલેથી કટ લગાવી દઈએ. કટ લગાવીને આપણે ઇફેક્ટ્સ લેતા હોઉં. હજી તમારે પહેલો ઇફેક્ટ્સ આપણે આવો લગાવી લેવાનો અને કોપી કરી લો. કોપી કરીને આપણે આની ઉપર પહેલાંમાં પેસ્ટ કરી દેવાનો. આ રીતે જો પહેલો ઇફેક્ટ્સ આપણો લાગી ગયો છે, તો બીજો ઇફેક્ટ્સ હું લેતો આવું.
આપણે આ ઇફેક્ટ રાખવાનો છે કે આ રીતના પાણી જેવી રીતે હલતું હોય એવી રીતનું કોપી કરી લો. પછી આની ઉપર આપણે ઇફેક્ટ મારી દઈએ. તો આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયું છે. તો વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમારે ફોટો પણ કોઈ પણ મટીરિયલ જોતું હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેવું, તો હું તમને ફોટો અને મટીરિયલ આપી દઈશ. તો જય માતાજી, જય રોમાધણી. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અહીંથી આપણે વિડીયો ડાઉનલોડ કરી લઈએ.